આગામી દિવસોમાં સુરત ખાતે યોજાવા જઈ રહેલ Mister Gujarat બોડીબિલ્ડર સ્પર્ધાને અનુલક્ષીને Bhavnagar અને બોટાદ જિલ્લા બોડી બિલ્ડર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે Bhavnagar ખાતે મિસ્ટર Bhavnagar અને મિસ્ટર બોટાદ તેમજ બોડી બિલ્ડર અને મેન ફિઝિક competition નું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં Bhavnagar જિલ્લામાં ફિટનેસ ક્લબના સંચાલક તેમજ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં સાઠ બોડી બિલ્ડરોએ ભાગ લીધો હતો, જેમાં બોટાદના પંદર અને ભાવનગરના પિસ્તાળીસ સ્પર્ધકો જોડાયા હતા. મિસ્ટર ભાવનગરના પ્રથમ ક્રમે સાગર વાઘેલા, બીજા ક્રમે સંજય બારિયા અને ત્રીજા ક્રમે મોહન અય્યર બીજેટ વિજેતા થયા હતા. સાથે જ મેન્સ ફિઝિક્સમાં રેન્ક વન તરીકે હિરેન હલદરિયા, રેન્ક ટુ ભાવિન સોલંકી અને રેન્ક થ્રી સંજય બારિયા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. જ્યારે બોટાદમાંથી મિસ્ટર બોટાદના પ્રથમ ક્રમે વસીમ ગાંજા, બીજા ક્રમે સુફિયાન ભુરાની અને ત્રીજા ક્રમે મોહન ઝાપડિયા વિજેતા થયા હતા.
આજે competition જે આપણે આયોજન કરી રહ્યા છીએ, આ competition માં બોડી બિલ્ડિંગ સાઠ બોડી બિલ્ડર્સ છે, એ શિહોરથી, બોટાદથી અને ભાવનગરના નજીકના જે કંઈ શહેર ગામડાઓ છે એમાંથી આવેલા છે. બોટાદથી જે છે ત્રીજો મિસ્ટર બોટાદનું આયોજન કરી રહ્યા છીએ, એમાં પંદરેક બોડી બિલ્ડરે ભાગ લીધેલું છે અને આપણે દર વર્ષે આ competition કરીએ છીએ. છેલ્લા અડત્રીસ વર્ષથી આપણે competition કરી રહ્યા છીએ યુવાનો માટે, અને એમાં જે સિલેક્ટ થશે તેઓને આપણે Mister Gujarat સુરત ખાતે થવાની છે દસ માર્ચ, એમાં મોકલવાના છીએ.